તરસાલી બાયપાસ ખાતે રહેતા અને કલરકામ કરતા યુવકનું 4 જણા અપહરણ કરી લઈ ગયા હતા અને તેની પાસે રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. ત્યારે કપુરાઈ પોલીસે આ મામલે ગુનો નોંધીને 3 જણાને પકડી પાડ્યા હતા. vadodara શહેરમાં વાસી ઉત્તરાયણના દિવસે વહેલી સવારે ધનિયાવી રોડ પર રહેતા શ્રમજીવીના ઘરે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળાના સ્વાંગમાં જઈને 4 આરોપીઓએ તેનું અપહરણ કર્યું હતું. કારમાં બેસાડી હાઈવે પર લઈ જઈ શ્રમજીવી પાસે રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. જોકે ત્યારબાદ શ્રમજીવી પાસેથી 1.45 લાખ ટ્રાન્સફર કરાવી અમદાવાદ જઈ તેને છોડી દીધો હતો. કપુરાઈ પોલીસે 3 આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કપુરાઈ પોલીસે ટેકનિકલ સોર્સના આધારે 3 આરોપીઓ જયકુમાર કાંતિભાઈ મેતિયા તેમજ ચિરાગ અમરતભાઈ ચાવડા અને મોહમ્મદ ઇકરામ નઈમભાઈ મેમણને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.